અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. હરિ ઓમ, હરિ ઓમ. આપણે ગુજરાતના સંત પૂજ્ય શ્રી મોટાનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. એમના જીવનની અંદર જે બધા અલૌકિક પ્રસંગો બન્યા હતા તેને આપણે ક્રમશઃ શ્રવણ કરીએ છીએ. દેશની સ્વાતંત્ર્ય ચળવળમાં પણ પૂજ્ય શ્રી મોટાએ ભાગ લીધો હતો અને સમાજના વિકાસ માટે પણ તેમણે પોતાનો ફાળો આપ્યો હતો. અને તે સમયે જે અંગ્રેજ સલ્તનત હતી તો તેમની સામે પણ તેમણે અનેક પ્રકારે વિરોધ દર્શાવ્યો હતો અને તે વિરોધ દરમિયાન તેમને અનેકવાર જેલમાં જવાનો વારો પણ આવ્યો હતો. દેશહિત કાજે જેઓ જેલમાં એટલે કે કારાવાસમાં જતા હતા તો એ સમયે એમની મનસ્થિતિ કેવા પ્રકારની હતી, તો જેલ યાત્રા દરમિયાન પણ તેઓ તેને એક જીવન સાધનાનું અંગ જ માનતા હતા. આપણે જાણીએ છીએ કે લોકમાન્ય બાળ ગંગાધર ટિળક તો તેઓએ પણ સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભાગ લીધો હતો અને તેમને માંડલેની જેલમાં જેલવાસ ભોગવવો પડ્યો હતો. તો એ જેલવાસ દરમિયાન તેઓએ અંતર્મુખ થઈને જે ચિંતન કર્યું તો એ ચિંતન ગીતા રહસ્ય નામે એ પુસ્તક બહાર પડ્યું છે. તો પૂજ્યશ્રી મોટાએ પણ અનેકવાર જેલવાસ ભોગવ્યો તો તેમાં પણ તેઓ આત્મચિંતન કરતા હતા અને તેને જીવન સાધનાનું જ અંગ માનતા હતા. મહર્ષિ અરવિંદને પણ જેલવાસ દરમિયાન જ ભગવાન કૃષ્ણનો સાક્ષાત્કાર થયો હતો. તો આ રીતથી કોઈ પણ સ્થળ હોય પરંતુ પોતાની આધ્યાત્મિક જિજ્ઞાસા માટે અથવા આધ્યાત્મિક યાત્રામાં આ બધા તરફથી પણ સાનુકૂળતા આપણે પ્રાપ્ત કરી શકીએ તો એ જ સાચો સાધક કહેવાય. સ્વરાજ્યની ચળવળ દરમિયાન દેશના સ્વાતંત્ર્ય માટે પૂજ્યશ્રી મોટા જેલમાં પણ ગયા છે. તે જેલવાસનો સમય તેમણે પોતાની જીવન સાધના માટે ઉપયોગમાં લીધો છે. તેઓ જેલને એક પ્રકારનું વેકેશન એ રીતથી માનતા હતા, કારણ કે જેલવાસ દરમિયાન ક્યાંય પણ હરિજન શાળામાં જવાનું નથી, શિક્ષણનું કાર્ય પણ કરવાનું નથી, વહીવટનું પણ કાર્ય કરવાનું નથી, ઘરનું પણ કામ કરવાનું નથી. તો એ સમગ્ર સમય તેઓ આધ્યાત્મિક સાધના માટે તેઓ વાપરી શકતા હતા. તેઓનો એવો સ્વભાવ ન હતો કે જેલમાં કેદીઓને એકઠા કરીને બિનજરૂરી ગામ ગપાટા હાંકવા અને ગપ્પામાં એ રીતથી સમયને વેડફી દેવો. તેઓ તેમને સોંપવામાં આવેલું કામ ઝડપથી પૂરું કરતા હતા અને બાકીનો સમય તેઓ સાધનામાં પસાર કરતા હતા. જેલમાં જે તેમને અન્ન મળતું હતું તે તો એકદમ બીજી કેટેગરીનું હતું, એટલે કે ઉત્કૃષ્ટ નહોતું. અને ત્યાંના જે નિયમો હતા જેલના, તો એ બધાનું તેઓ અવશ્ય પાલન કરતા હતા. અને જેલ સિવાય ઇતર કોઈ પણ બહારથી લાવેલી વસ્તુ ત્યાં વાપરવા માટે મનાઈ હતી. આથી તેઓ એવી કોઈ પણ વસ્તુ ત્યાં જેલમાં વાપરતા ન હતા અને સંયમપૂર્વક જીવન જીવતા હતા. તો જીવનમાં ઘટનાર દરેક વાત, પ્રત્યેક સ્થિતિ અને પ્રત્યેક કર્મ એ જીવન વિકાસના હેતુ માટે જરૂરી હોવાથી તેઓ સાધનાનું અંગ જ તેને સમજતા હતા. ભક્તિ પણ જ્ઞાનપૂર્વક કરવા જોઈએ આ વિચારનો તેમણે સ્વીકાર કર્યો છે. તેમની જે પ્રકારે વિચારસરણીમાં નિષ્ઠા હતી તે જ પ્રકારે તેમણે આચરણ કરીને પ્રત્યક્ષ રીતે તેઓ ઉદાહરણરૂપ પણ બન્યા છે. તો વિસાપુર જેલમાં શ્રી મોટાએ પોતાના સમય દરમિયાન ત્યાં ગીતા લખી રાખી છે. આશ્રમમાં અનેક સમયે કેટલાક વિદ્યાર્થીઓ તેમને પ્રાર્થના કરતા હતા કે અમને સંસ્કૃતની ગીતા સમજતી નથી, તો તમે સાદી ભાષામાં એ ગીતાનો અર્થ અમને સમજાવો. તે સમય દરમિયાન તો તેમને ગીતા લખવા માટે કોઈ સમય મળ્યો ન હતો. સંસ્કૃત ભાષા પણ દરેકને આવડતી નથી હોતી, આથી તેમણે ગુજરાતી ભાષામાં આ ગીતા લખવાની શરૂઆત કરી છે. તે ગીતા લખતી વખતે તેમણે એવું કહ્યું છે કે ગીતાને મેં જો કે પૂર્ણતઃ પચાવી લીધી છે એમ તો મારો દાવો નથી, પરંતુ ગીતા ગ્રંથની અંદર જે બોધનો ભાવ છે તો તેને યોગ્ય રીતે શબ્દબદ્ધ કરીને સામાન્ય લોકો સમજે તે રીતથી મેં આ ગુજરાતી ભાષામાં ગીતાનું ભાષ્ય લખ્યું છે. તો જેલમાંથી છૂટ્યા પછી તેઓ ઘેર આવ્યા અને એક વખત તેમણે પોતાની માતાને કહ્યું કે માતાજી, મારા એક મિત્રે બધા લોકો સમજી શકે એ રીતથી ગીતા લખી છે, તો તેને તું શ્રવણ કર. તો ઘર ખર્ચમાં મદદરૂપ થવા માટે તેમના માતાજી જે તુવેરની દાળ છે તો તેને તેઓ સાફ કરતા હતા. તો તે દરમિયાન પૂજ્યશ્રી મોટાએ પોતે લખેલી ગીતા તેમને સંભળાવી છે, જે ગુજરાતી ભાષામાં અને એકદમ સરળ સાદી ભાષામાં હતી. અને જ્યારે એ ગીતાનું વાંચન પૂર્ણ થયું ત્યારે પૂજ્યશ્રી મોટાએ માતાને તે ગીતા વિશે અભિપ્રાય આપવા માટે પૂછ્યું છે. તો તેમના માતાજીએ કહ્યું કે અમે જે પણ કથા સાંભળવા જઈએ છીએ એ કથાકાર જે રીતથી અમને સમજાવે છે એના કરતા પણ વધારે સારી રીતથી અમે ગીતા આ તે જે મને સંભળાય છે તેનાથી હું સમજી શકું છું. ગીતા વધુ સારી રીતે હું સમજી શકી છું. તારા મિત્રે જે આ ગીતા લખી છે તેની સમજાવવાની રીત અને ભાષા અને નિરૂપણ એ ખરેખર એકદમ શ્રેષ્ઠ પ્રકારનું છે. ત્યારે પૂજ્યશ્રી મોટાને સંતોષ થયો કે પોતે જે મહેનત કરીને આ ગીતા લખી છે તો તે યોગ્ય રીતે છે અને સામાન્ય લોકો પણ તેને સમજી શકે છે. પૂજ્યશ્રી મોટાના જીવનમાં અનેક અલૌકિક પ્રસંગો બન્યા હતા અને કોઈ પણ પ્રસંગ હોય તો તેઓ એ જીવન સાધનાનો જ અંગ છે એમ તેઓ માનતા હતા. તેમની સાધના દરમિયાન સદગુરુએ તેમને અનેકવાર મદદ કરી છે અને તેમની હાજરી હંમેશા એમની આજુબાજુ છે એવા કેટલાય પ્રસંગો પણ બન્યા હતા. તો પૂજ્યશ્રી મોટાનું કર્મ હરિજન સેવા અને જેલવાસ તેમજ જે લાઠીઓનો માર તેમણે સહન કર્યો હતો એ બધી જ પરિસ્થિતિમાં તેઓ એમ જ માનતા કે આ બધા પ્રસંગો એ આપણી જીવન સાધનાના જ અંગ છે અને એ દરેકમાંથી કોઈને કોઈ પ્રકારની પ્રેરણા આપણે લેવી જોઈએ. ભયના પ્રસંગે અભય કેવી રીતે રહેવું, અશાંતિના પ્રસંગો દરમિયાન શાંતિથી કેવી રીતે સમય પસાર કરવો અને હિંસક વાતાવરણમાં અહિંસક કેવી રીતે રહી શકાય, અનાસક્ત કેવી રીતે રહી શકાય, નિર્વિકાર કેવી રીતે રહી શકાય, આ બધા ગુણોનો વિકાસ તેમણે આવી વિપરીત પરિસ્થિતિમાં પણ કર્યો હતો. જેલવાસ દરમિયાન સદગુરુની સહાય. જેલ દરમિયાન શ્રી મોટા મોટો ઢગલો ભરીને અનાજ ઊભા ઊભા જ દળતા હતા. ઘંટીનો જે હાથો હતો તે પકડીને તેઓ જોશ જોશથી ફેરવતા હતા અને એમ કરતા કરતા તેમના હાથે ફોલ્લા પણ થતા હતા. નિશ્ચિત સમયમાં જો એમનું દળણું પૂરું ન થાય તો પણ તેઓ અનાજ દળ્યા વગર તેમાંથી નિવૃત્ત થતા ન હતા. કેટલીક વાર પૂજ્ય શ્રી મોટા ગુરુ મહારાજને પણ પ્રાર્થના કરતા હતા કે હે પ્રભુ, મને શક્તિ આપો કે જેને લીધે મારું કામ હું સમયબદ્ધ પૂર્ણ કરી શકું. તો કામના બોજાથી હું બિલકુલ બીતો નથી, પરંતુ કામ મારે પૂરું કરવું જોઈએ એવી મને શક્તિ આપો. સામે પ્રત્યક્ષ સદગુરુ મહારાજ છે અને તેઓ આપણને શક્તિ આપી રહ્યા છે, તો એવો અનુભવ તેમને થતો હતો. એના પછી એમના સેવાભાવ, એમની જે સેવા ભાવના હતી એ વિશે આપણે શ્રવણ કરીશું. તો ખેડા જિલ્લામાં બોરસદ તાલુકામાં બોદાલ નામનું એક ગામ આવેલું છે અને આ બોદાલમાં એક હરિજન આશ્રમ ત્યાં હતો અને પૂજ્ય શ્રી મોટા એ બોદાલ આશ્રમમાં કામ કરતા હતા. તો આશ્રમમાં પ્રત્યેક કાર્યકર્તાને આશ્રમના કામ સિવાય અન્ય સેવા પણ કરવી પડતી હતી. પૂજ્ય શ્રી મોટાને દવાખાનામાં પણ કામ કરવું પડતું હતું અને તેઓ પોતે કંઈ ડોક્ટર ન હતા અથવા વૈદ પણ ન હતા, પરંતુ અંતઃસ્ફુરણાથી જે રીતથી તેમને પ્રેરણા થાય તે રીતથી તેઓ દર્દીને ઔષધ વગેરે પણ આપતા હતા. એક વખત એક મનુષ્ય દોડતો દોડતો એ આશ્રમમાં આવે છે અને એમણે કહ્યું કે ચુનીભાઈ, ચુનીભાઈ, તમને જલ્દી મારી સાથે આવવું પડશે. તો પૂજ્ય શ્રી મોટાએ પૂછ્યું કે શું કામ છે? તો તે મનુષ્યે કહ્યું કે એક સ્ત્રીના પેટમાં પુષ્કળ પીડા થઈ રહી છે અને દુઃખથી વ્યાકુળતાપૂર્વક તે જમીન પર આળોટી રહી છે. પૂજ્ય શ્રી મોટા તે મનુષ્ય સાથે વણકરવાસમાં ગયા છે અને એ વણકરવાસની તે જે સ્ત્રી હતી તે ખરેખર અસહ્ય પેટ પીડાથી જમીન ઉપર આળોટી રહી હતી અને મોટેથી બૂમો પર પાડી રહી હતી. કેટલા દિવસથી પેટમાં દુખે છે એમ શ્રી મોટાએ તેમને પૂછ્યું છે. ઘરના લોકોએ કહ્યું કે 3 દિવસથી તેને પેટમાં દુખી રહ્યું છે અને તેને 3 દિવસથી બિલકુલ ઝાડો થયો નથી. તો આ સાંભળીને પેટ દર્દનું મૂળ કારણ તેમને 3 દિવસથી ઝાડો થયો નથી એ હોવું જોઈએ, તે પ્રમાણે તેમણે ઉપાય કરવાનો નિશ્ચય કર્યો છે. તેમણે તે કુટુંબીજનોને પૂછ્યું કે તમારે હવે શું કરવું છે? તો તેઓએ કહ્યું કે અમને તો આમાં કશું સમજ પડતી નથી, તમે જે અમને માર્ગદર્શન આપશો એ રીતથી આપણે દવા પાણી કરીશું. 3 દિવસથી તેમને ઝાડા ન થયા હોવાથી તેમનું પેટ સાફ થયું નથી, આથી આ સ્ત્રીને એનીમા આપવો પડશે. તો તેમણે કહ્યું કે ઠીક છે, તમે એનીમા આપો. તો ઘરના લોકોએ સંમતિ આપી એટલે તે સ્ત્રીને સંકોચ થવા લાગ્યો. તો પૂજ્ય શ્રી મોટાએ તે સ્ત્રીને કહ્યું કે તમારે સંકોચ માનવાની કાંઈ જરૂર નથી, મને તમારો પુત્ર જ સમજજો. તો તે સમયે અને એ પણ ગામડામાં તો આ રીતથી ઘણો જ સંકોચ રહેતો હતો. છેવટે તે સ્ત્રી ઉપચાર કરવા માટે તૈયાર થઈ છે અને ઘરના માણસોની ઉપસ્થિતિમાં પૂજ્ય શ્રી મોટાએ તે બાઈને સાદા પાણીથી એનીમા આપ્યો છે, પણ તેનો કોઈ ઉપાય થયો નહીં. ફરી બીજી વખતે તેમણે એરંડેલ તેલ અને સાબુ પાણી એ એકઠું કરીને બીજી વખત એનીમા આપ્યો, તો તે સમયે પણ કઈ ઉપાય થયો નહીં. અને ત્રીજી વખતે તેમણે ફરી એરંડેલ અને સાબુ પાણીનો મિશ્ર એનીમા તે સ્ત્રીને આપ્યો છે, તો તે પાણી પેટમાં ગયા પછી એટલો બધો દુર્ગંધયુક્ત મળ બહાર આવે છે કે બહાર કોઈ નજીક બેસી પણ ન શકે. તે પછી તે સમગ્ર જગ્યાને સાફ કરવામાં આવી અને તે બાઈનું પેટ પીડા છે એ એકદમ થોભી ગઈ છે. તે સ્ત્રી આમ તો ગર્ભવતી હતી અને ગર્ભવતી સ્ત્રીને એનીમા આપવું સુરક્ષિત નથી મનાતું, તેમ છતાં ઈશ્વરનું નામ લઈને પૂજ્ય શ્રી મોટાએ તે સ્ત્રીને એનીમા આપ્યો અને તે બાઈને બિલકુલ ત્રાસ થયો નથી. તો પૂજ્ય શ્રી મોટાની જે સેવાવૃત્તિ હતી, તો સેવાવૃત્તિ થકી તેઓ અનેક દુઃખી લોકોને તેમણે દુઃખ મુક્ત કર્યા છે અને આ સમગ્રને તેઓ પોતાનું કર્તવ્ય અથવા પોતાના સાધના ક્રમનો જ એક ભાગ છે એમ તેઓ માનતા. ત્યાંથી તેઓ આશ્રમમાં પાછા ફર્યા છે, સ્નાન કર્યું છે અને પોતાના કપડાં સૂકવીને પછી બીજા કામમાં તેઓ લાગી ગયા છે. તો આ રીતથી આપણે પૂજ્ય શ્રી મોટાનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને તેમના જીવનમાં અનેક રંગો હતા, તો એને આપણે એક પછી એક શ્રવણ કરીએ. આ પ્રવચનમાં આટલું જ. હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ.